બોટાદ જનરલ હોસ્પિટલ આયુર્વેદ શાખા દ્વારા યોજાયા સરળરોગ નિદાન કેમ્પ ભાજપના આગેવાન સહિત સ્થાનિક લોકોના સહયોગથી સરળરોગ નિદાન કેમ્પને મળી સફળતા બોટાદ શહેરમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જનરલ હોસ્પિટલ આયુર્વેદિક શાખા આજરોજ ઢાંકણીયા રોડ પકા શેઠની પાડી ખાતે સરળરોગ નિદાન કેમ્પ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું આયુર્વેદિક શાખાના આ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં આશરે 100 થી વધુ લોકોએ આરોગ્યની ફ્રીમાં સારવાર કરાવેલ આજના યોજાયેલા આ નિઃશુલ્ક સારવારનો નિદાન કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચના હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ સહયોગમાં જોડાયા હતા આજ રોજ આપણે અહીંયા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આગામી સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે એ અંતર્ગત સમગ્ર ભારત દેશમાં આપણે સેવા પખવડિયા અંતર્ગત આ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી બોટાદના માર્ગદર્શનથી તેમજ સરકારી હોમિયોપેથિક ઓપીડી જનરલ હોસ્પિટલ બોટાદ અને બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના માર્ગદર્શનથી આ સેવા કેમ્પનું આપણે આયોજન કરવામાં આવેલ છે જેમાં આપણી પાસે હોમિયોપેથિક નિષ્ણાત ડોક્ટર સંગીતાબેન દેસાઈ અને આયુર્વેદિક ડોક્ટર નિષ્ણાંત છે ડૉક્ટર રાજેશભાઈ મેર કે જે બંને ડોક્ટર ટીમ આપણી સાથે અહીંયા ઉપલબ્ધ છે અને તેઓ આ જે જરૂરિયાતમંદ લોકો છે એમને સારવાર અને મફત દવા નો આજે આપણે હોમિયોપેથી અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં આજે અહીંયા આશરે સો દોઢસો લોકોએ લાભ લીધો છે અને હોમિયોપેથી અને આયુર્વેદિક બંને ડોક્ટરની ટીમ અહીંયા ઉપલબ્ધ છે

જે શિક્ષણ સેલ બોટાદ છે જિલ્લા ભાજપ અને જિલ્લા ભાજપ બોટાદ દ્વારા જે કેમ્પ કરવામાં આવેલ છે તેની અંદર ઘણા દર્દીઓ એ લાભ લીધેલ છે અને બોટાદ શહેર શહેર ભાજપ પરિવાર તરફથી પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપ પરિવાર તરફથી પણ આ કેમ્પમાં હાજરી આપેલ છે તો પકાશેટની વાડી ખાતે રહેતા સામાજિક કાર્યકર ભૂવધભાઈ રાવલ દ્વારા પણ ખૂબ જ સારી જહેમત ઉઠાવી સર્વરોગ નિદાન કેમ્પની સફળ બનાવેલ હતું તો સર્વરોગ નિદાન કેમ્પમાં જોડાયેલા મયુર ભાટી ગોવિંદભાઈ ખાંભલિયા માજી કોર્પોરેટર તેમજ વિલાસબેન માજી મહિલા કોર્પોરેટર સહિતના આગેવાનો આયુર્વેદ શાખાના ડોક્ટરો દ્વારા પણ અવારનવાર આવનાર દર્દીની ચીનવટભરી તપાસ કરી યોગ્ય સારવાર આપવામાં આવેલ હતી પકાશેટની વાડીમાં નિશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો આજથી એક વર્ષ પહેલાય પણ એક વખત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘણા લોકોએ બસોથી અઢીસો લોકોએ લાભ લીધેલો હતો ત્યારબાદ અત્યારે પણ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં બસો દોઢસો બસો થી વધારે પણ લોકોએ લાભ લીધો અને શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી બોટાદના માર્ગદર્શનથી તથા સરકારી હોમિયોપેથિક ઓપીડી જનરલ હોસ્પિટલ બોટાદ અને ભૂપતભાઈ બાલાભાઈ રાવળદેવ પરિવાર તથા મ્યુરસિંહ જશુભા પાર્ટી બોટાદ જિલ્લા ભાજપ શિક્ષણ સવા બાલાભાઈ સોંડાભાઈ અર્થે શ્રી શિક્ષણથી સલામ રાટીના મૂલ્યે હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવ્યો જેના ડોક્ટર છે ડોક્ટર સંગીતાબેન દેસાઈ બી એચ એમ એસ મેડિકલ ઓફિસર હોમિયોપેથિક ઓપીટી જનરલ હોસ્પિટલ બોટાદ અને તેમજ રાજેશભાઈ રાજેશ મેર એમડી મેડિકલ ઓફિસર આયુર્વેદિક ઓપીડી જનરલ હોસ્પિટલ બોટાદ ઉપલબ્ધ સારવાર જેમાં સારવારમાં સારવાર આપી રહ્યા છે ધાધર ખરજવા વગેરે ચામડીના રોગોની સારવાર આપી રહ્યા છે અને પગના દુખાવા કમરના દુખાવા સાંધાના દુખાવા અરજીણ ગેસ અપચો એસિડિટી પાચન તંત્ર ને તમામ સારવારો અહીંયા આપવામાં આવે છે ડાયાબિટીસ પથરી તેમજ અન્ય રોગો જેનું સરનામું લગભગ ઓગણીસો સત્તાણું આપણે ત્યાં એક અબોલ જીવ જે મૂંગા પ્રાણીઓ માટે એક સેવા કરવામાં આવી રહી છે જેમાં આપણે દરેક જગ્યા ઉપર રોટલાઓ મોકલાવી છીએ અને ત્યારબાદ જે કઈ રોટલા રોટી જે વધે છે તે લોકો ગાંડા છે કોઈ પણ એવા માણસો હોય એને દેવામાં આવે છે ત્યારબાદ જે રોટલા વધે છે એને ચોળીને વીસ જગ્યાએ લગભગ સીમ માં પશુ પંખીઓને આ ગોર નાખવામાં આવે છે